અમેરિકા રહેતી વરાછાની સત્યાવીસ વર્ષીય એનઆરઆઈ યુવતી ડોક્ટરે મિત્રતામાં મોકલેલા ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી યુવકે એક કરોડને નેવ્યાસી લાખ રૂપિયા પડાવી લીધા હતા. દેશ પરત ફર્યા બાદ પણ આરોપીએ બ્લેકમેલ કરવાનું ચાલુ રાખતા આખરે યુવતી ડોક્ટરે સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ કરી હતી, જેમાં પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી શરૂ કરી છે. યુએસ રહેતી વરાછાની યુવતી ડોક્ટર પર પોતે અમેરિકામાં મેડિકલનો અભ્યાસ કરતો હોવાનું જણાવી યુવકે જુલાઈ બે હજાર ઓગણીસમાં ફેસબુક પર મિત્રતા મેળવી કેળવી હતી. મહિલા ડોક્ટરે કોઈપણ ખરાઈ કર્યા વિના મિત્રતા કર્યા બાદ પોતાની પર્સનલ માહિતી યુવક સાથે શેર કરી હતી અને પહેલી વખત યુવકે ભારત ભારત જવાના નામે યુવતી ડોક્ટર પાસેથી ઓગણપચાસ હજાર રૂપિયા પડાવ્યા હતા. ત્યારે તેણે વિવિધ બહાનાઓ કાઢીને યુવતી ડોક્ટર પાસેથી લાખો અને કરોડો રૂપિયા પડાવ્યા હતા. પોતાની પાસે રહેલા યુવતી ડોક્ટરના ન્યૂડ ફોટોના આધારે તે બ્લેકમેલિંગ કરતો હતો અને જેથી યુવતી બદનામીના ડરે રૂપિયા મોકલ્યા કરતી હતી. તેમ છતાં તેના ભાઈને ફોટો મોકલ્યા હતા. પોલીસે ટીમ બનાવીને તપાસ અર્થે આંધ્રપ્રદેશ મોકલી હતી અને તેમાં ગુરુપ્રદા ગુરુપ્રસ ગુરુપ્રસાદ નાયડુની ઝડપી પાડવામાં આવ્યો છે. તે બેકાર છે અને યુવતીઓને ફસાવવા સોશિયલ મીડિયામાં પોતાની હાઈ પ્રોફાઇલ ઊભી કરી યુવતીઓને ઠગતો હોય છે. આરોપીના મોબાઈલ ફોનમાંથી અલગ અલગ કુલ બાર ખોટા નામો વાળી જીમેલ આઈડી મળી આવી હતી. તેમજ ફોનની ગેલેરીમાં અલગ અલગ બીભત્સ ફોટાઓ પણ મળી આવ્યા હતા. હાલ પોલીસે આ આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.